જય માતાજી, બધા જ મિત્રોનું સ્વાગત છે નવી જ વાર્તામાં. આજની વાર્તા છે, ક્યારે છે ભીમ અગિયારસ અને નિર્જળા એકાદશી, શું છે તેનું મહત્વ અને વ્રત વિધિ. આજની સ્ટોરી શરૂ કરીએ તેના પહેલા અમારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. હવે આગળ. પૌરાણિક કથા અનુસાર પાંડવોમાંથી એક એવા ભીમસેને તેમના જીવનકાળ દરમિયાન માત્ર આ એક જ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું હતું, એટલે જ આ અગિયારસ ભીમ અગિયારસના નામે ઓળખાય છે. હિન્દુ ધર્મમાં વર્ષ દરમિયાન આવતા તમામ વ્રત અને તહેવારમાં એકાદશીનું આગવું જ મહત્વ છે. સમગ્ર વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશી આવતી હોય છે. અધિક માસના સંજોગોમાં એકાદશીની સંખ્યા છવ્વીસ જેટલી થઈ જાય છે. પણ આ તમામ એકાદશીમાં સવિશેષ મહત્વ ધરાવે છે નિર્જળા એકાદશી, એટલે કે ભીમ અગિયારસ. આપણે ત્યાં ભીમ અગિયારસ અથવા તો નિર્જળા એકાદશીનું પોતાનું આગવું મહત્વ છે. આ દિવસને પાંડવ એકાદશી પણ કહેવાય છે. આ દિવસે એકાદશી ઉપવાસ કરવાથી બધી એકાદશીઓ જેટલું પુણ્ય મળે છે એવું શાસ્ત્રોમાં ઉલ્લેખવામાં આવ્યું છે. એટલે આ એકાદશીએ પોતાના પિતૃઓની શાંતિ માટે ઠંડા પાણી, ભોજન, કપડાં, છત્રી અને બુટચપ્પલનું દાન કરવામાં આવે છે. જેઠ મહિનાના સુદ પક્ષની એકાદશીને નિર્જળા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે, જેને પાંડવ અને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. આ વર્ષે આ વ્રત અઢાર જૂન મંગળવારના રોજ રહેશે. આ દિવસે શ્રદ્ધાળુઓ ભગવાન વિષ્ણુ માટે આખો દિવસ પાણી પીધા વિના નિર્જળ ઉપવાસ રાખશે. નિર્જળ રહીને એટલે પાણી પીધા વિના ઉપવાસ કરવામાં આવે છે, એટલે તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. ઉપવાસ કરનાર ભક્તો પાણી પીધા વિના રહે છે. સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને બીજા દિવસે બારસ તિથિએ પૂજાપાઠ પછી ભોજન ગ્રહણ કરવામાં આવે છે. તેમજ આ દિવસે જળથી ભરેલા માટલા ઉપર કેરી, ખાંડ, પંખો, ટુવાલ રાખીને દાન કરવામાં આવે છે. આ દિવસે એકાદશી ઉપવાસ કરવાથી બધી એકાદશીઓ જેટલું પુણ્ય મળે છે એવું શાસ્ત્રોમાં ઉલ્લેખવામાં આવ્યું છે. એટલે આ એકાદશીએ પોતાના પિતૃઓની શાંતિ માટે ઠંડા પાણી, ભોજન, કપડાં, છત્રી અને બુટચપ્પલનું દાન કરવામાં આવે છે. મહાભારત કાળમાં ભીમે આ વ્રત કર્યું હતું. સ્કંદ પુરાણમાં એકાદશી મહાત્મ્ય નામનો અધ્યાય છે.
જેમાં વર્ષભરની બધી એકાદશીની જાણકારી આપવામાં આવી છે. આ અધ્યાયમાં શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને એકાદશીનું મહત્વ જણાવ્યું છે. નિર્જળા એકાદશી અંગે પાંડવ પુત્ર ભીમ સાથે જોડાયેલી કથા છે. મહાભારત કાળમાં ભીમે આ એકાદશીનો ઉપવાસ કર્યો હતો. ત્યારથી તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. આ વ્રત મહર્ષિ વેદવ્યાસે પાંડવોને ચારે પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ માટે જણાવ્યો હતો. ત્યારે ભીમે કહ્યું કે પિતામહ, તમે એક મહિનામાં બે એકાદશીના ઉપવાસની વાત જણાવી છે. હું એક દિવસ તો શું, એક સમય પણ ભોજન કર્યા વિના રહી શકું નહીં. વેદવ્યાસે ભીમને કહ્યું કે માત્ર નિર્જળા એકાદશી જ એવી છે જે વર્ષભરની બધી એકાદશીઓનું પુણ્ય અપાવી શકે છે. આ વ્રત જેઠ મહિનાના સુદ પક્ષની એકાદશીએ હોય છે. ત્યારે આ દિવસે ભીમે વ્રત કર્યું હતું. એકાદશી સાથે જોડાયેલી ખાસ વાત. એકાદશી તિથિએ સવારે સૂર્યોદય સમયે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું શ્રેષ્ઠ રહેશે. એકાદશી તિથિમાં ભગવાન વિષ્ણુ, બારસ તિથિમાં શિવજી, તેરસ તિથિમાં માતા ભગવતીનો વાસ હોય છે. એકાદશી વ્રત કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આ તિથિએ વિષ્ણુ સહસ્ત્રનામ, રુદ્રાભિષેક અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.